ભરૂચમાં કૃષિ સહાય માટે અરજીની ઓનલાઈન કામગીરી શરૂ. બે દિવસથી સર્વર બંધ હોવાથી ખેડૂતો પરેશાન હતા. ટેકનિકલ ખામી દૂર થતા આજથી ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ. માવઠાથી ભરૂચમાં એક પોઈન્ટ પાંત્રીસ લાખ હેક્ટરમાં નુકસાન થયું. ભરૂચ જિલ્લામાં અંદાજે એક લાખ અસરગ્રસ્ત ખેડૂતો.
ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ બાર વાગ્યાથી K R P Gujarat dot government dot in portal ઉપર અરજીઓ કરવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલ છે. મિત્રો, અરજી કરવા માટે ખાસ કરી આપે સાત બાર આઠ આધાર નંબર, તલાટીનો વાવેતરનો દાખલો, મોબાઈલ નંબર, બેંક પાસબુકની નકલ અને સંયુક્ત ખાતેદાર ખેડૂત હોય તો એમને સંમતિ પત્રક, ના વાંધા પ્રમાણપત્ર લેવાનું રહેશે. ત્યારબાદ આ અરજી કઈ રીતના થશે? તો મિત્રો, અરજી ગ્રામ્ય કક્ષાએ વીસી વીએલઈ મારફત અરજી કરવાની રહેશે. આપના તમામ ડોક્યુમેન્ટ લઈ અને આપે વીસી અથવા તો વીએલઈ મારફત ગ્રામ કક્ષાએ જઈ અને આપે અરજી નોંધાવવાની રહેશે આ પોર્ટલ ઉપર.